નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના તાજપુરા ગામનો યુવાન જયદીપ પરમાર આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી અગ્નિવીર પરીક્ષા આપી માદરે વતન આવતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તાજપુરા ગામનો પ્રથમ યુવાન જયદીપ પરમાર મધ્યમ પરિવારમાંથી આવે છે, જે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને હવે દેશની રક્ષા કરશે. ત્યારે મા ભૂમની રક્ષા કાજે આર્મી જવાને તાલીમ પૂર્ણ કરતા પોતાના વતન પાદરાના તાજપુરા ગામે પરત ફર્યો હતો, જેનું ગ્રામજનો અને પરિવાર તથા મિત્રોએ ભવ્ય સ્વાગત કર્યું. ડીજેના તાલે તાજપુરાના ગામના પ્રવેશ દ્વારેથી યુવાનો તેમજ આર્મી જવાનની યાત્રા કાઢવામાં આવી. પરિવાર તેમજ ગ્રામજનોએ ખુશીથી ડીજેના તાલ પર દેશભક્તિના ગીતો પર ઝૂમતા નજરે પડ્યા, જ્યાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા માજી સરપંચ સહિત ગામના અગ્રણીઓ પણ આ પ્રસંગે હાજર રહ્યા. આ પ્રસંગે જવાનના પરિવારોની આંખોમાં ખુશીના આંસુ પહોંચ્યા. આ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. મિત્રો પણ લાગણીમાં ગડગડા થઈ ગયા હતા. પાદરા તાલુકાના ગ્રામજનોએ જવાનની બિરદાવ્યો હતો અને ભારત માતા કી જય ના નારા લગાવ્યા હતા. તાજપુરા રોડથી વાજતે ગાજતે ઘર સુધી શોભાયાત્રા નીકળી. ફૂલહાર સાથે આર્મી જવાનની આરતી કરવામાં આવી. યોજાયેલ કાર્યક્રમમાં પાદરા તાલુકાના નાગરિકો સહિત તાજપુરા ગામના મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ સહિતના અગ્રણીઓએ પણ હાજરી આપી હતી.
છું અને મારી 8 મહિનાની ટ્રેનિંગ ખતમ થયા બાદ इधर धारासभ्य और बाकी सारे मेरे गांव वाले मेरा स्वागत सम्मान करने इधर आए और मुझे बहुत अच्छा लग रहा है कि इधर मेरा सम्मान सत्कार हो रहा है ऐसे अच्छे तरीके से। तो मैं यही चाहता हूँ कि अपने पादरा तालुका में से कि और भी ज़्यादा बंदे आर्मी में देशभक्ति के लिए जाए, देश सेवा के लिए जाए।
પહેલું પોસ્ટિંગ ક્યાં છે તમારું?
और मेरा पहला पोस्टिंग है 24 मराठा पुणे में, वो अभी पीस में है, ये जाएगा 6 महीने में फील्ड में।
પાદરા તાલુકાના તાજપુરા ગામનો યુવાન પરમાર જયદીપ, કે જે અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરીને દેશની સુરક્ષા માટે, દેશ સેવા માટે પોતે પોતાની ડ્યુટી પર લાગવાના છે, ત્યારે આજે તેઓ તાજપુરા ગામે પધાર્યા છે, તો સમગ્ર ગામ ભેગું થઈને યુવાનનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું છે. અને પાદરા તાલુકામાં યુવાનો આજે દેશ સેવા માટે આર્મીમાં ભરતી થાય છે અને જ્યારે પોતાની દેશ સેવા ફરજ પૂરી કરીને પરત આવે છે ત્યારે પણ તેમનું સ્વાગત થાય છે. આ પાદરા તાલુકા માટે ખૂબ જ આનંદની વાત છે, કારણ કે દેશ સેવા કરતા યુવાનોને પ્રોત્સાહિત કરવા એ આપણી ફરજ બને છે. તે આજે પાદરા તાલુકાના તાજપુરા ગામે યુવાન પરમાર જયદીપનું ખૂબ જ આનંદ ઉલ્લાસથી સ્વાગત કરવામાં આવ્યું છે.